હેલો, જય માતાજી, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે બધાનું મારી યુટ્યુબ ચેનલમાં. અને આપણે આજનો વ્લોગ છે કેરીનો રસ કાઢવાનો છે. અને કેરીનો રસ તો આપણે દેશી રીતે કાઢવાનો છે, પહેલાં જેમ કાઢતા એમ જ. કેરી પાકી ગઈ છે. તો જુઓ, કેરી કાલે પાકેલી ઉતારેલી છે. આ જો કાચે કાચી રાખી દીધી છે અને કોઈ પાકી પાકી ઉતારી લીધેલી છે. જોવા છે ને, આટલી કેરી છે. અને જો ઓલરેડી રસ કાઢવાનું તો ચાલુ છે, હજી કોરવામાં આવે છે કેરી. જો કેરી કોરે છે બેઠા બેઠા. આ કાલે ઉતારેલી છે આટલી, અને આ જો આટલી છે ઉતારી હતી, બોક્સમાં મૂકી રાખી છે. તો હમણાં કેરી કોરશે, આપણે પણ કોરવાની જ છીએ. કેટલી કેરી બસ છે, 5 જણાને આટલી થઈ રહી. જેમ પાકતી જાય એમ ઉતારતું જવાનું, પછી ખાતું જવાનું. કેમ કે હવે આમથી કાલે આમથી 11 છે, એટલે કાલે હજી ઉતારવી પડશે ઉપર ઉપરથી જે છે. તો જો વિડીયોમાં બન્યા રહેજો. અને જો આ જો એ શું કરે,
ઉપરથી કાઢે ને રહ ચાહે ને આવશે,
કાઢવું પડશે એમ. મિત્રો જો તે હજી બરાબર ખોરાણી એવું લાગતું નથી મને. હા જો અને બરાબર કેરી કોરી નથી. તો જો મિત્રો, દેશી રીતે રસ કાઢવાની ટેકનિક જો જો એને જોઈ શકો તમે. આપણી પાસે મિક્સર કે મશીન એનું છે નહીં રસ કાઢવાનું, એટલે આપણે આ રીતે કાઢીએ અને આ રીતે મજા આવે ખાવાની. મજા તો અમાય આવે, પણ એમ કે નથી એટલે આમ કહેવું પડે મજા આવે એમ. જો ગરમી થાય છે થોડી થોડી, પંખો છે પણ એ ચાલુ નથી કર્યો. એનું કારણ છે કે પંખો બહુ ચાલુ કરશું ને તો લાઇટ અત્યારે ફૂલ છે, તો અવાજ બહુ આવશે, એટલા માટે અવાજ આવશે તો મારો અવાજ તમને આવશે નહીં.
બોલશો હમણાં.
તો આને આવે છે દાંત હસમત. તો જુઓ મિત્રો, જોઈ શકો છો. તો લાઈક ના કરીએ તો લાઈક અને કમેન્ટ કરી દેજો કે કોણ કોણ આ રીતે રસ કાઢે છે. અમે જો આ બીજી વાર કાઢીએ, એકવાર તો વિડીયો બનાવેલો નહોતો.
ઘણા કાઢે. પેલા જમાનામાં ચા મિક્સચર હતા, બધા આવડતા જ કાઢતા.
જો પહેલાં શું હતું
પેલા જમાનામાં ચા મિક્સચર હતા.
એવું એમ, એટલે તું પહેલાં જમાનાની માણસ છે.
હા, તો લઈ દો પેલા જમાના લઈ દે,
પહેલાં જમાનામાં પહેલાં મિક્સર નહોતા એમ કહે છે, સાચી વાત છે.
લઈ દેતા નહીં.
મિક્સર ના લેવાય, આપણે હાથ કામમાં આવશે. જો હાથથી કેવો મસ્ત રસ નીકળે મિક્સર કરતા. આ જો જો હે ને, તો મિત્રો, આપણે કેરી ખોરવાની છે, પણ એ કોઈ છે નહીં ફોન પકડે એવું, એટલે આપણે વિડીયો બનાવી લઈએ. 5-10 મિનિટનો વિડીયો બનાવીને પછી આપણે પણ ચાલુ કરી દઈશું. તો જો, એક કેરીનો આટલો રસ નીકળ્યો છે.
એક કેરી.
જો, એક કેરીનો. કેરી બહુ મોટી નથી, આ આંબાની તો બહુ નાની નાની કેરી હોય આમ તો. અને આ તો હિંચકો જેવું છે કંઈ.
ચીરી ખાવી તો કાપુ.
અને જો ચીરી કરે તો કેવી કેરી નીકળે જોઈશ તું. દેશી કેરી છે આપણે હો ભાઈ, પકવેલી નથી, આમ ઓટોમેટિક ઝાડોમાંથી પાકેલી છે. જો આ નીચે પડી ગઈ હોય ને એટલે એવું થઈ જાય. ઉપરથી કેરી નીચે પડતી થાય ને એટલે એવું થઈ જાય. એટલે આને નીચે જમીનને પડવા ના દેવી પડે, પસરતી થાય ને ઉપરથી એટલે એવું થઈ જાય ધાગો.
પસડતી થાય.
તો જો હે ને, એક નંબર હો ભાઈ. અને આપણે બજારમાંથી લાવીને તો પકવેલી હોય છે, કોક જ એવી હોય કે ઝાડ પાક આવે, બાકી તો પકવેલી જ આવે કેરી. આપણે તો અહીંથી પાકે એટલે ખાઈ જ લેવાની. આમ નીચે પડે, કાલે રાતે બે પડી હતી, એટલે જે નીચે ખરેલી હોય ને એટલે આવી થઈ જાય, બાકી તો કેરી મસ્ત જ હોય. આમ બીજો કાંઈ પ્રોબ્લેમ હોય નહીં આમાં. વાહ, સ્વાદ પણ એમ એવો. જો ખાયા ને, કેવી
મસ્ત.
એમ. તો મિત્રો, ફાઇનલી આપણે એક કેરી રહી ગઈ, હવે રસ કાઢવાનો. આ ઓલી બીજી ત્રણ એમાં તો નથી કાઢવું, કેમ કે બસ આટલું તો બહુ થઈ ગયું. અને આ જો વનુ કેરી લઈને શું કરે તું? શું કરે મમ? લો, તો જો આ એક કેરી છે અને એક આ રહી છે. આ તો નાની છે, આવો બચ્ચું, એટલે આને એક કાઢી નાખ એટલે આપણે કામ પતી જાય. તો જો મિત્રો, આવો જો રસ એક નંબર, મજા આવશે આજ તો રસ ખાવાનો. જો છે ને, મારી રહ્યો ભાઈ કેરી કાઢવામાં તું. હા, મેં તને મશીનની કંઈ જરૂર નહીં પડે. આપણે સારું કરું તું, આ બધું તને આવડે,
લઈ દેવું હોય એને લઈ દે.
પણ આપણે આ ખોટું આવડે ને ખોટું લઈ દેવું એમ વગર જોતું ખોટો ખર્ચો કરવો ને.
ના હોય શું કરે બસ.
ના હોય તો આમ નહીં વનુ, હે વનુ, આમ કરવાનું, કેમ કરવાનું?
હોય તો કા.
જો કેવો રસ કાઢે. આ જો વનુ કાચી કેરી કાપી નાખી, જુઓ કાચી કાચી કાપી ખાય, <laughs> જો કેમ ખાય. તો જુઓ છેલ્લી કેરીનો રસ, પછી આપણે થોડાક ફોટા પાડી લઈએ થંબનેલ માટે, અને પછી કરી દઈશું થોડો વિડીયો એડિટિંગ બેડિટિંગ કરશું અને પછી અપલોડ કરશું. નહીં વાનો?
આ કેરી આમાં નાખી દેવી. આ વનું આમાં કાપેલી આમાં નાખી દીધી. આજુ આટલી કેરી વધી હવે આપણે. તો જો હાનું થઈ ગયું કામકાજ પૂરું. કેરીનો રસ નીકળી ગયો છે એ જો, અને પાણી તો ઓઇલી હતી એટલે પાણીમાં ધોવા માટે નાખી હતી. આ બધી હવે કચરો વચરો ભરી નાખો બધું એમાં. એવાનું તો જો કેટલી કેરીનો રસ કાઢો આપણે, આટલી નીકળી કેટલી કેરી છે જુઓ, જોઈ શકો 3
જા તું. એ 5 10 10.
10 10 11 કેરીનો રસ આટલો નીકળી ગયો છે, અડધી તપેલી જેવો. બસ છે, 10 10 અને બસ બે. તો ચલો હવે કરશે રોટલી. એ એમાં નહીં નાખતો. ચલો હવે રોટલી કરીને પછી નિરાતે ખાઈ લઈ રસ ગરમા ગરમ. હવે બરફ લઈ આવું હું ગામમાં જઈને. ચલો ઓકે, બાય બાય મિત્રો. તો લાઇક, શેર અને સપોર્ટ કરતા રહેજો આ જ રીતે, અને આવા નવા વિડીયો આવતા રહેશે આપણી ચેનલમાં. તો ચલો આ જાય છે બધું નાખવા. તો બાય બાય, thank you.